તૃતીય દિવસના માના ગુણગાનની ગાથાની આપણી આજના કથાસત્રની વિરામની આરતી તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યારે ફરી મુખ્ય મનોરથી પરિવાર અને સહ મનોરથી પરિવાર વતી આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરતા આપ સૌનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. આરતી સંપન્ન કરવા માટે જે મહાનુભાવો કથામંચ પર સહભાગી થવાના છે એવા ઇસ્કોન વેલીના વહીવટદાર શ્રી સંજયભાઈને વિનંતી કરીશ કે આપ કથામંચ પર આરતીમાં સહભાગી થવા માટે પધારશો તેવી વિનંતી છે. હમણાં જ પૂજ્ય દાદાએ પણ જેમનો ઉલ્લેખ કર્યો એવી અગ્રવાલ વાટિકાના કલ્પેશભાઈને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતીના સહભાગી થવા માટે પધારશો. જ્યારે ઠક્કર પરિવારના કનુભાઈને વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી અને દ્વિતીય જ્ઞાન સત્ર વિરામની આરતીના સહભાગી થશો. સન્માનની ત્રિભુવનદાસ શિવરામભાઈ ઠક્કર પરિવારના રાજુભાઈ, ત્રિભુવનદાદા અને અન્ય પરિવારજનોને કથામંચની સામે આરતીમાં સામેલ થવાની વિનંતી કરતા તૃતીય દિવસના તૃતીય નવરાત્રિની આ નવધા ભક્તિની આપણી મા આદ્યશક્તિ અંબાની ગુણગાનની ગાથાના આપણે સૌ ફરી સાક્ષી બનીએ એવી માના ચરણોમાં સૌ સ્થાન જાળવજો થોડીવાર, અને આરતીમાં કોઈ પણ સહભાગી થઈ શકે છે. આપ પણ કથામંચની સામે પ્રસાદ વિતરણ પણ છે, જેથી થોડી મિનિટો ફાળવી બહેનો અને ભાઈઓ સૌ સ્થાન જાળવી અને આરતી સમાપન સુધી સાક્ષી બને એવી વિનંતી છે. આપણા કથામંચ સામે સમૂહ આરતીમાં પણ સામેલ થઈ શકો છો એવી વિનંતી સાથે આવતીકાલે ફરી મળીએ અને એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે દ્વિતીય દિવસના કથાસત્ર વિરામે મુખ્ય મનોરથી પરિવાર, સહમનોરથી પરિવાર અને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય અંબે. ધન્યવાદ, આભાર.